એ મારી કુંદડી સડી કાળા વાદળે અને બસડા મેલ્યા દરિયાના બે. પણ છ છ મહિના સુધી કુંદડી ભાલગાળાની માલપા સારો સરવા જાય. ઈ મીઠડા મેરામણ ને ભલામણ કરે કે હે મીઠડા મેરામણ, આ છ મહિના સુધી ભાલગાળાની માલપા સારો સરવા જાઉં છું, મારા દીકરાનું ધ્યાન રાખજે. એ દરિયાના બેટને ભલામણ કરે. પણ છ છ મહિના કુંદડી ભાલગાળાની માલપા સારો સરતી હોય, પણ એના દીકરા વાંભ કરે ને, એટલે વાંભે કદાચ એક જનાવર જો વળી જતું હોય તો કદાચ મઢની માલપા દેવીઓ બેઠી હોય, દેવીને યાદ કરવી અને વાંભે વળે ને ને તેથી તો મારી મેલડીને ખોટ લાગે ભાઈ. એ મારે કોઈના મરશો નહીં માવતર, મારી દેવી કોઈની મરી જાહો નહીં માં. પણ જેના જેના બાળપણમાં માવતર મરે એ મારી એને સારે દિશાના વાવાય. મારા દાદા એ રાણાની મેલડી મેલડી, મારા દાદા એ લગડદા બાવાની સવેલી સવેલી સવેલી. મારા ઘોરી ભવાની સેવેલી, એ મારા નાગા બાવાની નાગણી તન રાજી ખમા. મારા જુનાગઢના વડા ભોયરાની દેવી, એ ગુરુ લગડતા બાવાની સેવેલી તન રાજી ખમા.
મારી સરસિયાની રજા માથે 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 એ મારા દાદા રાણાની મેલડીને નવા નિશાન પાડવા, નવા નિશાન. કેમ આ યાદ એટલે કરું કે જેણે ટસલી આંગળી પકડી હાલતા શીખવાડ્યું હોય અને આ ટેજ માથે બે હીર કાક તમારી આગળ જે ગુણગાન ગાતો હોય એવા Ramjibhai Bhaskar, જો કે મારા મામા મારા ગુરુ ગણો તોય ભલે, મારા મામા ગણો તોય ભલે, આ કાકીની કૃપા છે. એટલે જેણે પ્રગતિના પંથ ઉપર ચડાવ્યો હોય ને માણસને ક્યારેય ભૂલાય નહીં. એ મારી વેળા વેળાની સાયડીયું, એ મારા રામલા ભાસરકાનો વ્યવહારી વાણિયો, વ્યવહારી મારા દયાનો સાગર બને મારી મેલડી. એ દાદા રાણાએ એ મરતી વેળાએ વસન દીધું મારા વિહામાં, મારા વિહામાં, મારા વિહામાં. દેવી અમથા નથી મળતી, એમ નામ ન મળે. દેવી કેમ મળે, દેવી કેમ આવે, દેવી કેદી આવે, એ વેળા અલગ હોય. આ તો અઘોર જંગલની માલપા અજંપા જાપમાં હજી તમને મને કોઈ નહીં ખબર પડતી હોય. અજંપા જાપ જપ્યા હોય ને તેથી નનામી બાળકી થઈને મેલડી આવે. સાડા ત્રણ મંગળવાર કરે મેલડી મળતી નથી, એમના માતાજી મળી નથી જતા. કવિઓ કહી ગયા છે, પેલા ઉમરા વાળીને રીઝવો ને તો ડુંગરા વાળી રાજી થાય. એમ જેના વડવાએ અઘોર જંગલની માલપા જઈ અજંપા જાપ જપ્યા છે. દેવી એમ નામ જવાબ ન આપે, એમ નામ હોકારો દેવી નો. ભૂખ્યો જગાડું, ભોય પથારી કરાવું, આ તારા તનની પાડી દઉં ખાલ. એટલું કરતા નો છોડ પછી જગતના શોકની માલપા કરું તને ન્યાલ બાપ. ઘરો ઘરે ભીખ મંગાવે, ઘરો ઘરે ભીખ મંગાવે, ભિખારી બનાવી દે બાપ. પણ આટલું કરતા નામ નો મેલો ને તો જગતના શોકની માલપા ન્યાલ કરે મારી મેલડી બાપ. પણ એ સરસિયાની જગ્યા માથે અમારા રામમામાના જેથી ખાવા ખોરી જાહેર મળે નહીં, પહેરવા હારું લુગડું મળે નહીં, પગ ઢાંકવા પગરખા મળે નહીં, મારી વાલો જેજી વેરી બની જાય. એ મારા દાદા રાણાની મેલડી હગો કાઢે નહીં મારી હંભાળ. વાલા વેરી બની જાય, હગા કાઢે નહીં હંભાળ, અંગના લુગડા અંગથી આગા પડી જાય. બજારમાં હાલ્યા જાય ને તો કે ભાઈ ઓલો રામલો આવે છે, પાછા વળી જાવ નકર હમણાં પાંચસો રૂપિયા માંગશે. હે?
પણ પોતાના ગામની માલપા ભાડે રહેતા હતા. માં, મારે મારું ઘર નથી જોતું, જિંદગી ભર મને ભાડે રેવરાયું ને તો એવું રે, પણ જ્યાં સુધી તારું મઢ ન બને ને, જ્યાં સુધી આ રામલો તારું મઢ ન બનાવે અને મેલડી તને મઢની માલપા બિરાજમાન ન કરે ને, ત્યાં સુધી હું મારા ઘર બનાવીને હું બિરાજમાન ન થાઉં. એમાં મારી મેલડી રખડતી હોય ને હું કેમ હારા ઘર બનાવીને રહે? પણ તેથી ટૂંકની માલપા વાત કરું તો કે દેવીને કાંક દઈ આવી. મારી રાત પડી ગજરો બન્યો મારા બાપની દેવી, એ મારી પાછલી રાતનો પોર જામ્યો, મારી એસી વર્ષની ડોહલી બની સરસિયાની જગ્યા માથે મારા દાદા લંગડદા બાવાની મેલડી આવી ઊભી રહી ઊભી રહી. એસી વર્ષની ડોહલી બની સરસિયાની જગ્યા માથે મેલડી ઊભી રહી જાય. લે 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 મારા દીકરા, મારા અઢી બોલ લઈ લે. અને એ મારા અઢી બોલ લઈને જગતના શોકની માલપા આવ્યો જાય. મારી ગળામાં ઢોલ નાખી એ મને ગુજરાતના ગામડે ગામડે રખડાવ્યો મારા બાપની દેવી, મારા બાપની દેવી. ગળાની માલપા ઢોલ નાખી ગુજરાતના ગામડે ગામડે જેને રખડાવ્યો તોય મેલડીનું નામ ન મેક્યું. પછી કહેવા લાગ્યું, જા મારા દીકરા, અરે કોઈનો ન હોય એવું સરસિયાની જગ્યા માથે જો કરી ન દઉં ને તો હું રાણા ભાસરકાની, હું લંગડદા બાવાની, હું હવા વેદની નાગણી નો હો બાપા. પણ ખાલી કેવું એટલું નહીં, જાજો સરસિયા જોજો બાપા. જોકે અમારે મુંબઈ જવાનું હતું, એટલે અમદાવાદ દવા લેવા ગયા, એટલે કીધું કે રાહુલ્યા હું આવું છું, એટલે આપણે મુંબઈ જઈ હાજી અલી માનતા મૂકીને પાછા જ આવીએ, કારણ કે ઘરે એસી મુકાવ્યું છે અને સોફાની લેવા જવું છે, આપણે લેવા જવું. આ છેલ્લી વાત થઈ અને પછી જેણે વહેમી વિદાય લઈ લીધી બાપે. કારણ કે કલાકારો તો ગણાય છે, પણ એ રામ થાવું ને એ બહુ દોયલી વેળા છે બાપ. એમાં આપણી સમાજની માલપા રામભાઈ ભાસ્કરની બહુ ખોટ છે એમ, પણ એને પલઘડીની માલપા યાદ કરવા હોય કે રામજી રામજી તમારા આંગણે, અરે રે આજે હું મટિયા માનવીયો આ, પણ તારી ગામડે ગામડે સુવા, ઈ તારા ગુણને વખાણો મારા રામલા, તારા ગુણને વખાણો મારા રામલા, કે એવી સુની રે મેડીને એ જ સુના લાગે છે, એ જ સુના લાગે છે સરસિયાના જાડ રે ડમરું ના સાધો, હારે ડમરું ના સાધો. એવો નીંદરે રે ઘેરાણો રામ નહીં મળે, એ એવો નીંદરે રે ઘેરાણો રામ નહીં મળે. પણ જો કે ચાર વાગ્યાનો સમય થવા આવ્યો છે, એટલે એવી માં મેલડીને યાદ કરવી, દેવા દાદાને યાદ કરવી, પછી માતાજીની આરતી કરવી છે. એ એ રામલાની દેવી, એ ભાઈલાની દેવી, એ રામલાની દેવી, એ રાણાની દેવી. એ.